નો વેરો આવી ગયો ને કાકા બહુ આવી ગયા મોજમાં. કાકા કેમ થયું?
અરે એક નંબર થઈ ગયો.
હે વેરા લઈ આવ્યા મજામાં હો, કાગળિયા કાઢવા.
કાગળિયા કાઢવા અઘરા છે ભાઈ હો, કાંઈ ઘટતું એટલે કરાવી લેજો. હું તો ધંધે લાગી ગયો બે મહિનાથી. અત્યારે મારું આધાર કાર્ડમાં નામ તો હું તારીખે નથી ફરતી, એમાં ત્રણ વખત ઓલું થાય છે, શું કહેવાય, નથી આવતું.
ટોલિયાભાઈ હવે માંડ્યા છે માલ ખાપવા. ટોલિયાભાઈ શું કરો છો?
બસ માલ કાફી છે, માલ કાફી.
હે શું કરવાનું છે?
હા, ભંડી મંડી માલ નાખવાનું.
હં ટોલિયાભાઈ ચાલુ કરી દીધું છે. દસ દી પછી ગામડે જવાનો છે. ગામડે જવાનો હો ને? હે અને સાંજે નાઈટ
હા, તમારે પાસેથી પચાસ હજાર લઈને જવાનું.
મારી પાસે પચાસ હજાર લઈને જવાનો. સાંજે નાઇટમાં જવાનો હો ને કામે? સાંજે આપણે બે નાઇટમાં કામ કરશું હો. જાગી જઈશ કે હું જઈશ?
હું તો બાર એક વાગે જાગું છું.
બાર એક વાગે જાગીશ. ઠેક. આ છોકરો ગાડી માથે ચડીને ગાડી હલાવે છે અને પડવાની બીક રાખતો નથી. કેમ એમ કરસ? હે અને ઓલા અમારા પપ્પુભાઈ છે. શું કરસ પપ્પુ? હે તો સ્કૂલ જાસ કે નહીં? સ્કૂલે જાસ કે નહીં? હે કઈ સ્કૂલે જાસ? હે તું કેમ તોફાન કરસ? હે નથી કરતો? એવું લાગે છે તોફાન કરતો હોય એવું. હા ચાલુ જ છે વિડીયો. કેમ દા? હે એમ નો કર, બે નો ચાલો. શું કરવાનો બોલો? બે સમાધાન કરવાનું છે કે નથી કરવાનું?
આ તો પણ કરે.
એટલે જ ને, કોણ તો તોફાન કરે?
ચોકલેટ લઈ દો, રવિવારે પૂરા થઈ જાય.
હે
ચોકલેટ લઈ દો, રવિવારે પૂરા થઈ જાય.
ક્યાંય રવિવારે નો થઈ જાય. અરે ખોલો, સંપલ ગઈમાં નથી હો ભાઈને, એટલે હવે આટલું દઈ દીધું છે ભાઈને. સંપલ ગઈમાં નથી, નથી ગઈમાં સંપલ. તે તને કીધું ખરો કે હું તને બૂટ લઈ દઈશ? હે તને કીધું ને કે આજનો દી આ તું પહેરે, તારી પાસે સંપલ નથી, તો તને એમ તો કીધું તું કે તું આજનો દી આ રાખ. હે અય સાંભળેસ કે નહીં? તને શું કીધું તું? હે એક દી પહેર એમ નથી કીધું તને કે નથી કીધું? હે એક દી પહેર એમ નથી કીધું તને? હે બૂટ નતા એ બે દુકાને રેખડા. આપણે ગયા તા કે નથી ગયા બૂટ લેવા?
સમોસા રવા દે ને.
ગયા તા કે નતા ગયા? આપણે જોયું કે ન જોયું? ન્યા હતા બૂટ? હે હતા? તું હતો કે નતો? આરે હતા ન્યા? હે તો ભાઈ ખોટા લાડ કેમ કરસ?
કાલ લઈ દીધો.
કાલ ગુંદાવાડીમાં જાય એટલે લઈ દેવું તને હો. આમ જાઓ મારી સામું, તને કહું. હઈ.